રાજ્યમાં હાલ એક નવા જ રાજકારણનો ઉદય થવા જઈ રહ્યો હોય એ પ્રકારે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી, ટ્રાઇબલ એરિયા એટલે કે આદિવાસી વિસ્તાર પર અજીબ પ્રકારનું ફોકસ કરી રહ્યા છે. આ રાજકીય દળો ટ્રાઇબલ એરિયા પર ફોકસ કરી રહ્યા છે ત્યારે હોટ ફેવરિટ કહી શકાય અને હોટ સીટ કહી શકાય તેવી ભરૂચની લોકસભાની બેઠક પર સૌ કોઈનું ધ્યાન છે, કારણ કે અહીંયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હાલ જેલમાં છે. તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો છે ફાયરિંગનો અને સરકારી કર્મચારીઓને ધમકાવવાનો. તો બીજી તરફ mansukh vasava ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૈતર વસાવાને લઈ અનેક વાતો અને કેટલાક વિવાદિત નિવેદનો આપતા રહ્યા છે. પરંતુ આદિવાસી વિસ્તારની અંદર જેમને ખૂબ જૂનું રાજકારણ ખેલ્યું છે, જેમનાથી બીટીપી પાર્ટીનો ઉદય થયો છે, એવા chhotuvasava કે જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એમના પુત્ર મહેશ વસાવા પણ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને ગત વિધાનસભાની ચૂંટણી સમયે એમનો કારમો પરાજય થતાં તેઓ હવે ધારાસભ્ય નથી, પરંતુ સક્રિય રાજનીતિમાં હજુ પણ તેઓ કામગીરી કરી રહ્યા છે. તો ભરૂચના અને આદિવાસી વિસ્તારોને લઈ તેઓ શું વિચારે છે, ભરૂચ લોકસભાની ચૂંટણી સમયના સમીકરણો એમને કેવા દેખાય છે અને શા માટે આ સમગ્ર રાજકીય પાર્ટીઓનું ધ્યાન આદિવાસી વિસ્તાર તરફ ખેંચાઈ રહ્યું છે, એ વિશે એમની પાસેથી આપણે માહિતી મેળવીએ. નમસ્કાર છોટુભાઈ.
Thank you.
સૌપ્રથમ તો મારે સવાલ એ કરવો છે કે બધા જ પક્ષને એવું શું છે કે હવે તો કોંગ્રેસ બાકી હતું તો ભારત જોડો યાત્રાનું જે 2.0 એમનો પ્રોગ્રામ છે, ન્યાય યાત્રા, એ પણ આદિવાસી ગુજરાતના આદિવાસી પટ્ટામાંથી નીકળે છે. ભાજપનું પૂરેપૂરું ફોકસ ગત વિધાનસભામાં રહ્યું છે આદિવાસી વિસ્તારમાં, ના લોકસભામાં પણ દેખાઈ આવે છે. તો આમ આદમી પાર્ટી પાસે બીજે તો ક્યાંય કંઈ છે નહીં એવું લાગે છે, પણ વધુ ને વધુ ફોકસ એ પણ ચૈતર વસાવાના કારણે આદિવાસી વિસ્તારમાં કરે છે. એવું તમને શું લાગે છે, આવું શા માટે થાય છે?
બસ એ ત્રણે ત્રણ જે પાર્ટી છે ને એ આરએસએસની જ પાર્ટી છે ને ટ્રાઇબલ એરિયા, ટ્રાઇબલ એટલે મૂળ આ ભારતના માલિક અમે લોકો આજે બી છે, કાલે બી રહેવાના છે. અમને મિટાવી દેવાની જે આ બધી પાર્ટીઓની સાજિશ છે એની સામે અમારી આ લડાઈ છે ને એટલા માટે અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી બનાવી છે.
હમ
એને તોડવાનું કામ વર્ષોથી આ લોકો કરી રહ્યા છે. કોંગ્રેસે બી કર્યું છે અમારી સાથે, ભાજપ પણ કરે છે અને આ પાર્ટીને મોકલીને કરાવવામાં આવ્યું છે. ગઈ ચૂંટણી જે થઈ વિધાનસભાની તેની અંદર આપનું તો કંઈ હતું નહીં, ભાજપની સરકાર હતી.
હમ
એમને ડર એવો હતો કે આ લોકોની 5-6 સીટો કદાચ આવી જાય તો અમારી જે ફોર્મ્યુલા છે એનો વિરોધ કરતા રહેશે અને ટ્રાઇબલ એરિયાને સ્વતંત્ર બનાવવા માટે લડત એ લોકો ચાલુ રાખશે. જે સંવિધાનિક બાબતો હતો, 5મી અનુસૂચિ, 6ઠ્ઠી અનુસૂચિ, એ અન્વયે અમને જે લાભ આપવા જોઈએ એ આજની સુધી કોંગ્રેસે બી નથી આપ્યા. 55 સાલ સુધી રાજ કર્યું. ભારતના એક પણ રાજ્યની અંદર એ લોકોએ 5 શિડ્યુલ 6નો ઇમ્પ્લિમેન્ટ કર્યું નથી. પૂર્વોત્તર રાજ્યોની અંદર થયું છે, ત્યાં પૂરેપૂરું નથી કર્યું. ત્યાં ભાગલા પાડવાની કોશિશ કરીને કોંગ્રેસે બી આ બધું ચાલુ રાખ્યું છે. અમારી સ્થિતિ ખરાબ કરવાનું કારણ આ જ છે. અમારી સંપત્તિ છે, અમારી નદીઓ છે, અમારા ડુંગર છે, અમારી જે અસ્તિત્વની લડાઈ છે તે આ લોકોની સામે છે અને રહેશે. જેટલા બી રિઝર્વેશન પર અમારા લોકોને સાંસદ બનાવે છે, ધારાસભ્ય બનાવે છે, એ લોકો પોતે રજૂઆત કરી શકતા નથી, કારણ કે એ પાર્ટીઓ ટિકિટ આપીને એના મોઢા બંધ કરી દે છે.
પણ છોટુભાઈ, તમે જે આદિવાસી વિસ્તારની જે તમે વાત કરો છો, અનુસૂચિ 5 અને 6, આ ખૂબ જૂનો મુદ્દો છે અને તેના કારણે જ કદાચ ભિલિસ્તાનની માંગણી પણ તમે તેજ કરી હતી કે અનુસૂચિ 5 અને 6.
જૂના એ સંવિધાનિક મુદ્દો છે, અમે નથી બનાવ્યો.
હમ હા.
જે સંવિધાન જે લોકોએ બનાવ્યું છે, અમારા જયપાલસિંહ મુંડા સંવિધાન સભામાં હતા, ડૉક્ટર આંબેડકર હતા, બીજા બધા માણસો બી હતા.
હમ હમ
એ સમયની અંદર આ અધિકારો અમને આપવામાં આવ્યા છે, એટલા માટે અમે ડિમાન્ડ કરીએ છીએ.
હમ જી, તો આપણે રાજકીય રીતે,
ઇમ્પ્લિમેન્ટ નહીં થાય એટલે અમે બોલવાના જ છે ને. અમે સંવિધાન જાણીએ છીએ એટલા માટે બોલીએ છીએ ને.
હા, પણ દરેક આદિવાસી સંવિધાન જાણતો નથી, કારણ કે શિક્ષણનો અભાવ છે, જેના માટેની તમારી એક લડાઈ પણ ચાલી.
એ લોકોએ એ ભણાવવું જોઈએ ને સરકારે. એમને જો લાગણી હોય તો સંવિધાન ભણાવવું જોઈએ.
હમ
ગીતા શા માટે ભણાવવાની વાત કરે સ્કૂલની અંદર? સંવિધાનથી આ દેશ ચાલવાનો છે, આ લોકોનું જીવન બનવાનું છે, એ સંવિધાનની વાત શા માટે નહીં આ સરકાર કરતી એમ પૂછું.
હમ
કરવું જોઈએ ને, ફરજ તો એમની છે ને, મત તો એટલા માટે લે છે ને.
હમ
એમને સંવિધાન બદલવું હોય તો એમના એજન્ડામાં કહેવું જોઈએ કે ભાઈ સંવિધાન સારું નથી, એટલા માટે તમે મત આપજો અમને, એ વાત કરવી જોઈએ ને. એ વાત તો કરી નથી એજન્ડામાં. પછી અમારા મત લઈ જઈને સંવિધાન બદલવાની વાત કરે, અમારા હક અધિકાર છીનવી લેવાની વાત કરે, એ કેટલા અંશે વ્યાજબી છે?
પણ તો આ મુદ્દાને લઈ તમારી જે વાત છે, રજૂઆત છે, એ પ્રકારે ઘણા આદિવાસી નેતાઓની રજૂઆત છે. દેશભરમાં જોવા જઈએ તો દેશભરમાં પણ આ એક પ્રશ્ન રહ્યો છે. તો ક્યારે આદિવાસીઓની એક એકતા જે દેશવ્યાપી હોવી જોઈએ એ જોવા ના મળી. ગુજરાત વ્યાપીની ચર્ચા કરીએ તો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો આદિવાસી આજે પણ એક પ્લેટફોર્મ પર આવીને ચર્ચા નથી કરતો.
પણ જે પાર્ટીઓ બની છે, જે સત્તામાં છે, એ લોકોએ લોકોને સમજાવવું જોઈએ ને, આ લોકોને તમે એકતા બનાવીને તમે લડો, તમારું રાજ કરો, આ સંવિધાનની અંદર આ બાબત છે.
હમ
એવી શા માટે જે પાર્ટીઓ સરકારમાં આવે છે એ પાર્ટીઓ શા માટે આ સમજ નહીં આપવી જોઈએ એમ કહેવા માગું છું.
હમ આપણે એક વખત માની લઈએ, બરાબર છે, ઠીક છે, પણ મારે એ જાણવું છે કે આદિવાસીઓ વિચારે છે શું? માનો કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આદિવાસી પરિવારમાંથી છે, તો અહીંયાના આદિવાસીઓને લોકોનું ખબર છે ખરું?
હા, એ બંધવા મજૂર છે ને એમ કેવું છે. રાષ્ટ્રપતિ તો છે, પણ કઈ પાર્ટીના છે? ભારતીય ટ્રાઇબલ પાર્ટીના તો છે નથી, ભારતના આદિવાસીઓના તો છે નથી. એ ભાજપે બનાવેલી પાર્ટીમાંથી એ આવે છે ને, એ પાર્ટીનો બંધન નડે છે એમ કહેવાનો મતલબ.
અચ્છા
હા, એ પાર્ટીની ફોર્મ્યુલા એવી નથી કે આદિવાસીઓને રાજ કરી શકે, પોતાની રીતના એના વિસ્તારમાં બધું મેળવી શકે, જીવન મેળવી શકે, એવું ક્યાં છે પાર્ટીમાં? એજન્ડામાં છે કોઈ દિવસ?
અચ્છા, એટલે મારે
એ પાર્ટીમાંથી આવે છે એટલે નહીં બોલી શકે એમ કેવું છે.
અચ્છા, એટલે મારે એ જાણવું હતું, રાજકીય પરિપ્રેક્ષ્યથી હું તમને સવાલ કરું છું કે અહીંયાનો જે સ્થાનિક આદિવાસી છે, માની લઈએ કે આપના જ વિસ્તારના ઝઘડિયા વિસ્તારના આદિવાસીઓને એવી ખબર છે ખરી?
હમ
કારણ કે આપણે જ્યારે વિશ્લેષણ થતું હોય છે ત્યારે પત્રકારો અને વિશ્લેષકો એવું વિશ્લેષણ કરતા હોય છે કે કોઈ આદિવાસી કમ્યુનિટીમાંથી રાષ્ટ્રપતિનો ચહેરો જે આવ્યો છે તો એનો મતલબ કે એવો મેસેજ પાસ કરવા માંગે છે કે આદિવાસીનું પણ કલ્યાણ સરકાર ઈચ્છે છે. તો અહીંયાના સ્થાનિક લોકોમાં એવો કોઈ ખબર છે ખરી કે આ પ્રકારનું થાય છે તો એનાથી મતનું ધ્રુવીકરણ થઈ શકે?
બધા લોકોને અત્યારે ખબર છે. હવે આદિવાસી એવો નથી રહ્યો કે નહીં જાણતો એવું.
અચ્છા,
હા, મોસ્ટ ઓફ લોકો જાણે છે.
એટલે એનાથી મતોનું ધ્રુવીકરણ થાય ખરું?
હે,
ટૂંકમાં આદિવાસી રાષ્ટ્રપતિના કારણે મતોનું ધ્રુવીકરણ થાય ખરું સરકારની ભારતીય જનતા પાર્ટી તરફ?
ચોક્કસ થાય. ઈવીએમ કાલે કાઢી નાખે ને તો ભારતીય આ જે પાર્ટી છે ને તમારી ભાજપ, એ કોઈ દિવસ આવે નહીં આ દેશની અંદર.
અચ્છા, તમારો પણ જે સવાલ છે ઈવીએમ પર છે
ઈવીએમ કાઢી નાખે તો તમારે જોઈ લેવાનું પરિણામ કાં જાય છે દેશનું. આજથી નહીં, એ જે વડાપ્રધાન બન્યા ને 14માં, ત્યાંની વાત કરું છું.
14માં.
પછી બાકીના સમયની અંદર ચૂંટણી આવે એની તો વાત જ પૂછવાની નહીં, આ સત્તામાં જ નહીં હોય એવું હું કહેવા માગું છું.
અચ્છા, ઈવીએમ પર તમારો સવાલ છે.
એ એમને વિશ્વાસ જો હોય ને આદિવાસી અરે આ ભારતની પ્રજા પર, તો ઈવીએમ કાઢી નાખે નરેન્દ્રભાઈ, શું વાંધો છે એમને? કેમ ડરે છે એ માણસ? આરએસએસ શા માટે ડરે છે ઈવીએમ નહીં કાઢવાથી? કાઢી નાખે જોઈએ, એક વખત તો કરો, કાઢી તો જુઓ એક ચૂંટણીમાં. કેમ કે લોકોને વિશ્વાસ છે જ નથી એમના પર.
અચ્છા છોટુભાઈ,
ને એમને એ લોકોને વિશ્વાસ નથી લોકો પર, લોકોને વિશ્વાસ એમના પર નથી.
અચ્છા.
એક વખત ટ્રાય તો કરી જોઈએ, મારે એમ કહેવું છે. નરેન્દ્રભાઈ આટલા ચાલો એમ કહે છે કે ભગવાન જેવું વર્તન કરે છે, બધાના જીવન બનાવી દેવાની વાત કરે છે, ફલાણ ડર શાનો લાગે છે? ઈવીએમ કાઢવામાં કાઢી નાખે જોઈએ, એક વખત કાઢી નાખે, કાં તો અમુક સીટો કાઢ નાખે. ચાલો 542 હોય એમાંથી અડધી કાઢ નાખો, અડધી આનાથી થવા દેવો, અડધી ઈવીએમથી થવા દેવો, અડધી બેલેટથી થવા દેવો.
હમ
કોણ અટકાવે તમને આ કરતા? બધો નિર્ણય કરવાનો તમારા હાથમાં જ છે, કરી જુઓ.
હમ હમ તો છોટુભાઈ, બીજું મારે એક વાત તમને પૂછવી છે કે અત્યારે જે ભરૂચનો જે માહોલ બની રહ્યો છે આ
ભરૂચની વાતને આખા દેશની જ વાત પૂછો. ભરૂચ તો ખરું, ભરૂચ તો રહેવાનું જ છે, એ તો ફાઇટ.
નહીં, કારણ કે માધ્યમોની અંદર ગુજરાતમાં એક જ ચર્ચા છે ભરૂચના માહોલની.
હા,
આદિવાસી બેઠક છે, આમ જોવા જઈએ તો આદિવાસી ડોમિનેટ બેઠક છે,
આદિવાસી બેઠક નથી, જનરલ બેઠક છે.
જનરલ બેઠક પણ આદિવાસી ડોમિનેટેડ એરિયાનો બેઠક છે.
હા, એ લોકોએ ખરેખર જો આદિવાસીઓને એ કરવું હોય તો આને રિઝર્વ સીટ જે જાહેર કરવી જોઈએ ને.
હા. હમ. અચ્છા.
જનરલ શા માટે રાખી મૂકી છે એમ કેવું છે.
હમ
જનરલ રાખીને અમારા માણસનો ઉપયોગ કરવો છે તમારે. આદિવાસી સીટ રાખો ને,
હમ
ને તમે બધા મદદ કરો આદિવાસી પાર્ટીને. ભાજપવાળા કરે, કોંગ્રેસવાળા કરે, આપવાળા કરે, એ લોકોએ ઉમેદવાર મૂકવાની જરૂર નથી. કેમ કે અમે બી આદિવાસીઓનું ખોટું કરવાના નથી, અહીં આગળ કર્યું નથી ને કરવાના નથી. પછી તમે કેમ ગભરાવ છો? કરો ને.
હમ હમ
હા
પણ હાલમાં જે આ સ્થાનિક રાજકારણને લઈને મારે તમને સવાલ વધારે એટલા માટે ઊંડો કરવો છે કારણ કે અરવિંદ કેજરીવાલ આવે છે.
હા,
હવે આમ આદમી પાર્ટીનું જે છે એ મજબૂત અસ્તિત્વ ગુજરાતની અંદર કહેવાય તો આદિવાસી વિસ્તારમાં બનતું જાય છે.
કશું કોઈ જગ્યાએ છે જ નથી. મેં તો કોંગ્રેસને ત્યાં આગળ દિલ્હીમાં હરાવી દીધા કોંગ્રેસને, પંજાબમાં હરાવી દીધા ભાજપ હાથે મળીને.
હમ
અહીં આપ હાથે કોંગ્રેસ મળી અને અમને હરાવવાની વાત છે. એ કેટલા અંશે વ્યાજબી છે?
હમ પણ આ તો ઇલેક્શન છે છોટુભાઈ, તો ઇલેક્શનની અંદર તો હાર જીત, કારણ કે તો મતદારો નક્કી કરે છે.
આ તો ઇલેક્શન છે જ નથી, સિલેક્શન જ છે.
તમારા સવાલો છે, બરાબર છે.
ઈવીએમ કાઢી નાખો તો જોઈ લેવાનું પછી હું થાય તે. એ તો કહું છું, એક વખત તો કરો તમે, 2 સીટ પર કરો, 4 સીટ પર કરો, ગુજરાતની અંદર, દેશમાં કરો, દરેક રાજ્યની અંદર કરો, 5-5 સીટો આપો ને.
અચ્છા.
બેલેટથી ચૂંટણી કરવા માટે આપો, ટેસ્ટ કરો, શું વાંધો છે એમ કહ્યું.
અચ્છા, હવે બીજી વાત એ છે કે અત્યારે જે Chaitar વસાવાનો મામલો ગરમાયેલો છે અને લોકોનું એવું પણ માનવું છે કે આ વિસ્તારની અંદર એક નવું નેતૃત્વ ઊભું થઈ રહ્યું છે, તો બીજી તરફ મનસુખ વસાવાનું એક નેતૃત્વ છે, જેઓ હાલમાં સાંસદ છે, એટલે કહી શકાય કે એમનું એક નેતૃત્વ છે.
એ લોકોની કોઈ પાર્ટી છે જ નથી, એ આ લોકોના ગુલામ છે.
ત્યારે અચ્છા
એ કોઈ વ્યક્તિગત આ સમાજને ફાયદો કરે એવું હું માનતો નથી આ તમને પાર્ટીમાં રહીને.
અચ્છા અચ્છા
હા, એટલે એમની ચર્ચા કરવી અસ્થાને છે.
અચ્છા
એ સ્વતંત્ર રીતના આવતા હોય ને તમે મને પ્રશ્ન પૂછતા હોય તો વાત જુદી છે.
અચ્છા, એટલે પાર્ટી સાથે મળીને એવું ઇલેક્શન લડે છે એટલા માટે.
એ તો એ હા, એ બળદ, એ લોકોની બળદની ભૂમિકામાં હોય એવા માણસની ચર્ચા કરવી એ ખોટી વાત છે ને, અસ્થાને છે.
અચ્છા. હમ હમ.
હા,
પણ તો અહીંયાનો જે માહોલ ગત વિધાનસભાનો જે આપણે જોઈએ તો બીટીપીની અંદરથી તમે અને આ તમારા દીકરા મહેશ વસાવા ઇલેક્શન જે કન્ટેસ્ટ કરતા હતા, તો ગઈ વખતે જે એક આખો
અલાભાઈ, તમને કહ્યું ઈવીએમના લીધે જીતા છે, તમે વારંવાર એ પ્રશ્ન નહીં કરો.
અચ્છા
આજે બી એ લોકોની તાકાત હોય ને તો બેલેટથી કરાવવી જોઈએ નરેન્દ્રભાઈ ને, એ પોતે અહીંયા આગળ ચૂંટણી લડી જોઈએ મારી સામે.
અચ્છા
એ મારી ચેલેન્જ છે. ચાલો ને,
અચ્છા, એટલે મૂળ જે સવાલ લોકો વારંવાર કરે છે બેલેટ પર બધાને શંકા જાય છે.
એ વડાપ્રધાન છે ને, ઊભા બેલેટથી ચૂંટણી કરાવો અહીંયા આગળ.
હા,
ચાલો,
એટલે તમને એટલો દ્રઢ વિશ્વાસ છે કે તમે આ બેલેટથી ઇલેક્શન થાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે?
હું અહીંનો માલિક છું, એ માલિક નથી, એટલા માટે કહું છું.
હા, અચ્છા, હા, એટલે એક આ જે વાત છે એના લીધે પણ આ તમને નથી લાગતું કે આ માહોલ બનાવવાથી, મતલબ માનો કે તમારી પણ વાત સાચી, તમે જે કહો છો કે આદિવાસીઓના હક અધિકાર માટેની જે લડાઈ છે તમે લડી રહ્યા છો બીટીપી તરફથી, તો આ એક માહોલ બને છે એની અંદર એક નવું એડોન થશે, કારણ કે જાતિવાદની અંદર તો દેશ બટાયેલો છે, ધર્મવાદની અંદર દેશ બટાયેલો છે.
આમ પણ એ પૂછો ને એ લોકોને, જાતિવાદ કોણે બનાવ્યો છે એમ કેવું. જાતિવાદ બનાવનાર કોણ? આદિવાસીઓ છે, ઓબીસીવાળા છે, કોણ છે?
હમ. હા, આવો જ પ્રશ્ન ઓબીસીનો પણ છે કે ઓબીસી સાથે પણ એમના હક અધિકારની જે લડાઈ છે.
હા, એવું સંશોધન તો કરાવો, કોણે કોણે બનાવી છે આ પાર્ટી? જાતિવાદ કોણે ઊભો કર્યો છે દેશમાં?
હમ હમ. ખેર, હવે હાલમાં અત્યારે મારે chhotuvasava અહીંયા શું કામ કરે છે એ પણ જાણવું છે. તો આદિવાસી વિસ્તારની અંદર તમે આદિવાસીઓના ઉત્થાન અને કલ્યાણ માટેના શું કામ ચલાવો છો?
લૂંટ ચલાવું છું, સરકારી યોજનાની બધી લૂંટ ચલાવીને મારા ઘરમાં ઘાલ દઉં છું.
<laughs> અચ્છા, એવું તમારે કેમ કહેવું પડે છે?
હા, હે,
આટલો રોષ કેમ, એવું કેમ કહેવું પડે છે?
ખાઈ કોણ જાય છે અમારા લોકોનું? બજેટ અલગ છે, એ તો ડિમાન્ડ છે મારી કે અલગ બજેટ આપી દો આ લોકોને, શા માટે હસ્તક્ષેપ કરો છો તમે?
હમ. અચ્છા, અલગ બજેટની માંગણી છે.
હા, અલગ બજેટ છે જ અમારું.
હમ. હા
હા, ટ્રાઇબલનું અલગ બજેટ છે જ, જોગવાઈ જ છે.
હા, ટ્રાઇબલ ફંડ અલગ છે. હા.
એટલા માટે કહું છું, અત્યારે ગુજરાતની અંદર જે ટ્રાઇબલ સબ પ્લાનની ઓફિસો જે પેલી ખોટી બનાવીને, બોગસ બનાવીને જે પૈસા ખાઈ ગયા, એના માટે જિમ્મેવાર કોણ છે?
હમ. નકલી. હમ. હમ. હા, પણ નકલીનો પણ એક દૌર ચાલી રહ્યો છે ગુજરાતમાં, તમારી વાત સાચી છે.
હા હા, એ પૈસા હું થોડો ખાઈ ગયો છું.
હા. <laughs> જી.
ભૂપેન્દ્ર પટેલને પૂછી જુઓ, એ જ તો આના અધ્યક્ષ છે. સલાહકાર સમિતિ, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી કરે અને એના સલાહકાર એ જ છે.
હા. હમ.
ઇલીગલ છે ને, બંધારણીય રીતના છે બી નથી પૈસા ખાવા માટે, ને એ જ પૈસા ખાઈ ગયા છે આરએસએસના ઈશારે.
હમ. હમ.
ભૂપેન્દ્રભાઈ તો ગુજરાતનું કંઈ કરી શકે એવું નથી, એમના માઇન્ડમાં જ નથી આ તમને.
અચ્છા.
હા, જે એમની સાથેના લોકો હતા થોડા માઇન્ડવાળા, એ બધાને તો બહાર કરી દીધા છે. આ ક્યાંથી વિકાસ થવાનો છે અમારા લોકોનો?
હમ. એટલે પપેટની ભૂમિકામાં મુખ્યમંત્રી છે.
બિલકુલ પોપેટ જ છે.
અચ્છા, તો હવે તમને શું સંભાવનાઓ દેખાય છે અત્યારે જે પ્રકારે તમે વાત કરો છો એમાં તમને સંભાવનાઓ?
હા, આ લોકો જ્યાં સુધી આ લોકો નરેન્દ્રભાઈ એન્ડ કંપની છે આ દેશ પર, ત્યાં સુધી અમારા લોકોનો કે ઓબીસીનો કે કોઈ આખા દેશના લોકોનો કોઈ વિકાસ હું જોતો નથી.
હમ. હમ.
અદાણીનો જે લોકો વિકાસ કરી દેતા હોય, અદાણી સરકાર બનાવી દેતી હોય અદાણીને, એ દેશમાં શું અપેક્ષા રાખવાની અમારે?
હમ.
શું રાખવાની?
આ પણ વિરોધ પક્ષનો પણ વારંવાર સવાલ રહે છે જે તમે કહો છો એ, કે આ અદાણીનો વિકાસ થાય છે સરકારની અંદર, અને તાજેતરમાં જ એમને ક્લીન ચીટ પણ મળે એવી સંભાવનાઓ છે, કારણ કે સુપ્રીમ કોર્ટની અંદર સેબીનો જે રિપોર્ટ છે સ્વીકાર થઈ ગયો છે.
સુપ્રીમ કોર્ટ બી છે ને, જેવી રીતના ડૉક્ટરો શરદી સુકામ તાવની દવા કરે, કેન્સરની નથી કરી શકતા, એવી હાલત આ કોર્ટોની છે.
હમ.
સુપ્રીમ કોર્ટની બી એ જ હાલત છે.
અચ્છા.
એટલે ન્યાય રાખવાની કોઈ અપેક્ષા આ દેશમાં છે નથી.
અચ્છા, એટલે છોટુભાઈ તમને જ્યુડિશિયરી પર પણ અપેક્ષા હવે નથી રહી એવું લાગે છે આપની વાત પરથી?
અત્યારે નથી રહી, નથી રહી અત્યારે.
એના મોટા મોટા બે ત્રણ મુદ્દા કહી શકો કે કયા મુદ્દાના આધારે તમે આ વાત કરો છો કે જ્યુડિશિયરી પર અપેક્ષા પણ નથી રહી શકાય?
આ ચાલી જ રહ્યું છે ને, 370 કાઢ નાખી છે. એ કામ ચલાવ કલમ હતી જ નહીં ને, એ તો સંવિધાનિક કલમ હતી ને, એને વિશેષ અધિકાર આપેલા જ હતા ત્યાંના લોકોને, આદિવાસીઓને, મુસ્લિમોને, જે વસતા હોય એવા લોકોને, બધી જ જાતિના લોકો રહે છે.
અચ્છા. હમ.
એને દૂર કરવાની શું જરૂર?
અચ્છા.
એની પાછળનું શું રીઝન હતું? તમે નથી પૂછતા પણ હું તમને કહી દઉં, આ કોરિડોર એની પાછળનું રીઝન છે.
અચ્છા,
હા, કોરિડોર આખા દેશમાં બનાવવાના છે મલ્ટીનેશનલ કંપનીઓ માટે, અદાણી માટે, ને તેની અંદર આ કલમો અવરોધરૂપ હતી એટલા માટે આ એને કાઢી નાખી છે. બીજો કોઈ ઇસ્યુ છે નથી.
ઉદ્યોગના વિકાસ માટે.
હા, આ દેશના લોકોનો વિકાસ નહીં, ઉદ્યોગોનો, અદાણીનો વિકાસ કરવા માટેની દૂર કરેલી આ કલમો છે.
તો હવે છોટુભાઈ, છેલ્લો સવાલ કે હવે લોકસભાની ચૂંટણીમાં બીટીપી અને છોટુ વસાવાની ભૂમિકા કઈ રીતની રહેશે?
અમે લડવાના જ છે ને, આજે નહીં કાલે અમે સાચા ઠરવાના જ છે.
અચ્છા જી.
આ તો ઈવીએમ બનાવટ કરીને અમારી સાથે આ બધા ચેનચાળા થઈ રહ્યા છે આદિવાસીઓ સાથે, દેશના બધા આદિવાસી. અત્યારે ત્યાં આગળ છત્તીસગઢની અંદર આખું જંગલ કાપવાની વાત છે. અમારો એકલો ગુજરાતનો ઇસ્યુ નથી, પૂરા દેશની અંદર ઇસ્યુ છે અમારો આદિવાસી.
સાચી વાત છે. આમ તો એન્વાયરમેન્ટલ ઇસ્યુ પણ જનરેટ થશે આનાથી. આજે આદિવાસીઓનો સવાલ છે, કાલે સામાન્ય લોકોને પણ પર્યાવરણના પ્રશ્નો આવશે, કારણ કે મુખ્ય દેશ પાસે,
હા, બિલકુલ બિલકુલ. હા, પર્યાવરણ છે જ નથી શહેરોની અંદર. આજે તમારા ઇન્ડેક્સ કેટલા છે ત્યાં આગળ દિલ્હીમાં?
હા, મુખ્ય વધ્યું છે જંગલ.
400-500, કોણ જીવવાનો છે? એટલે આ જંગલો પર નજર છે, ત્યાં વસાવવાની વાત છે, ત્યાં ફેક્ટરી નાખવાની વાત છે. આવી સરકાર થોડી ચાલે અમારા માટે. લોકોને મારી નાખવાની જ વાત હોય, જે દેશમાં પર્યાવરણ નહીં હોય એની પ્રજા કાં બચવાની છે? એનો કોઈ બી માણસ નહીં બચે. બધાને શ્વાસની તો જરૂર છે, પૈસાની થોડી જરૂર છે.
આમ તો આ બહારનો સવાલ.
પૈસાની જરૂર તો પડે છે, પણ જેટલી શ્વાસની છે એટલી આની કાં કિંમત છે?
સાચી વાત છે. એટલે આ એક બહારનો સવાલ છે, પણ મારે પૂછવું છે, તમારા વિસ્તારની નજીકનો જ થાય આમ તો, કે એક કંપની છે, આપણે દેશની સૌથી મોટી કંપની છે એવું પણ કહીએ છીએ, એ કંપની હવે ઝૂના એક પેલા સાથે સંકળાય છે.
હા, તો અદાણીને ભસ્માસુર જ બનાવી દેવાના છે આ દેશનો.
અચ્છા
હા, એટલે કોઈએ જીવવાની અપેક્ષા રાખવા જેવી નથી.
અચ્છા. અને આ જળ, જંગલ અને જમીન માટેની જે તમે વાત કરો છો,
આ ભસ્માસુર હોય ત્યાં કંઈ બચવાનું નથી એમ કેવું છે.
અચ્છા, એટલે એ લોકોની નજર આ રિસોર્સિસ પર છે કે ખરેખર જંગલને પૂરા કરવા છે?
હા, બિલકુલ. જંગલો પર બી પૂરા કરવા છે ને આને પણ પૂરું કરવું છે એ લોકો, એવું છે.
અચ્છા જી. ખેર તો આ હતા chhotuvasava, કે જેઓ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના સુપ્રીમો છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાંથી તેઓ 5 ટર્મ, છોટુભાઈ 5 ટર્મ તમે ધારાસભ્ય રહી ચૂક્યા છો, 7 ટર્મ.
7 બંનેની સામે, ભાજપ કોંગ્રેસ એકની સામે નહીં.
અચ્છા, 7 ટર્મ તેઓ, હા હા, 7 ટર્મ તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે.
હા, બંનેની.
અને એમને સ્પષ્ટતા કરી રીતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેની સામે, અને એમની લડાઈ હાલમાં પણ બંને પક્ષોની સામે છે. એમનું કહેવું છે કે આ પક્ષો માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શેકવા માટેનું આ એક પ્લેટફોર્મ બનાવી અને નીકળી જાય છે આદિવાસી વિસ્તારમાં. હવે આમ આદમી પાર્ટી આવી છે, એમાં પણ એમનું કહેવું છે કે આમ આદમી પાર્ટી પણ બી વિંગ છે. આ અગાઉ પણ સવાલ ઉઠી ચૂક્યા છે ને નવજીવન ન્યૂઝમાં પણ અમારા વરિષ્ઠ પત્રકાર Prashant દયાળે સૌપ્રથમ કદાચ રાજ્યમાં કહ્યું હતું કે આ બી વિંગ છે ભારતીય જનતા પાર્ટીની. હવે ભારતીય જનતા પાર્ટીની બી વિંગ છે કે એ વિંગ છે એની કોઈ આપણે પુષ્ટિ ન કરી શકીએ, એના પુરાવા ન લાવી શકીએ, પરંતુ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કોંગ્રેસ ભાજપ સક્રિય થયા છે, એના કરતાં વધારે સક્રિય આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી થઈ રહ્યું છે.
માટે જ કદાચ આ સમીકરણોને જોઈ અને સમગ્ર રાજ્યની જનતાનું અને રાજનેતાઓનું ધ્યાન આદિવાસી વિસ્તાર તરફ હોય. બીજી તરફ આ નેચરલ રિસોર્સ વિશે નવજીવન ન્યૂઝના બોલીસો બિંદાસના એપિસોડમાં તમે જાણ્યું કે કઈ રીતે આ કંપનીઓની નજર હવે આ જળ, જમીન અને જંગલની સંપત્તિ પર છે. આ એપિસોડની અંદર મેં તમને કંપનીઓના નામ સાથે જણાવ્યું છે કે કઈ રીતે આ કંપનીઓ જળ, જમીન અને જંગલને પોતાના કબજામાં લેવા ઈચ્છે છે, કારણ કે હવે જે પૃથ્વી પરના ફેફસા એટલે કે જે વૃક્ષો અને જે આ કુદરતી સંપદા છે એ માત્ર જંગલોમાં વધી છે, બાકી આપણે ઔદ્યોગિક વિકાસના નામે ચારે તરફ પતન કરી દીધું છે. એટલે હવે જે જંગલ બચ્યા છે એના તરફ આ કંપનીઓ મીટ માંડીને બેઠી છે અને કદાચ ક્યાંક ને ક્યાંક આદિવાસી નેતાઓની લડાઈ આ કારણે જ વધુને વધુ તેજ બને છે. આદિવાસી નેતાઓ સતત નેશનલ હાઈવેનો પણ વિરોધ કરે છે, આદિવાસી વિસ્તારના ઔદ્યોગિક પ્રોજેક્ટનો પણ વિરોધ કરે છે, ખાનગીકરણનો પણ વિરોધ કરે છે અને કહે છે કે અમે જે સ્થિતિમાં છીએ એ સ્થિતિમાં અમારા હાલ પર અમને છોડી દો, અમે અમારી સ્થિતિનું નિર્માણ કરવાનું જાણીએ છીએ. કારણ કે આ સ્થિતિને જોઈ અને જે વાસ્તવિકતા એમણે બીજા રાજ્યના બીજા વિસ્તારોમાં, ખૂણાઓમાં કે દેશના બીજા વિસ્તારમાં એમણે જોઈ છે તેનાથી તેઓ સમજે છે કે આ વિકાસના નામે જ્યાં જ્યાં ડેવલપમેન્ટ આવ્યું છે ત્યાં ત્યાં બસ વિનાશ વેરાયો છે, વિકાસ તો હજુ સુધી કોઈને શોધ્યો મળ્યો નથી. તો આ જ પ્રકારની વાતો, આ જ પ્રકારની ચર્ચા અને આ જ પ્રકારની અહેવાલો સાથે હું આપની સમક્ષ આવતો રહીશ. નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. નમસ્કાર.
Thank you.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.